ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતનો સમગ્ર દેશમાં સ્વચ્છતાના ક્રમે પ્રથમ ક્રમાંક આવતા સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતાએ સુરતના પુણાગામ સ્થિત વોર્ડ ઓફિસ ખાતે પાલિકાના સફાઈ કર્મીઓ જોડે ઉજવણી કરી હતી. વિપક્ષી નેતાએ તમામને ગુલાબનું પુષ્પ અર્પણ કરી સન્માનિત કર્યા હતા. જ્યાં આ સફળ પરિણામ પાછળ પાલિકાના અધિકારી અને સફાઈ કર્મચારીઓનો શ્રેય ગણાવ્યો હતો. ભવિષ્યમાં પણ સ્વચ્છતામાં સુરત નંબર વન પર રહે તે પ્રકારની કામગીરી આગળ પણ કરતા રહે તેવી આશા વ્યક્ત કરી હતી. વિપક્ષી નેતાએ સૌ કર્મચારી અને અધિકારીઓ સાથે ગરબા પર ઝૂમી ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. દિલ્હી ખાતે યોજાયેલા સ્વચ્છતા સર્વેક્ષણ કાર્યક્રમમાં
એકદમ ખૂબ જ ઊંચા અવાજમાં, જેટલા આપણે તાનથી આજે નાચતા હતા ને એવી જ રીતે આપણે ભારત માતાનો જયઘોષ કરીશું. ભારત માતા કી, ભારત માતા કી. સૌપ્રથમ તમામ કર્મચારીઓ, તમામ સફાઈ કર્મીઓ, તમામ અધિકારીશ્રીઓ, આરોગ્ય વિભાગના, વીબીડીસી વિભાગ, વોર્ડ ઓફિસના તમામ અધિકારીશ્રીઓનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. કેમ કે ઘણા સમયથી જ્યારે આપણે સપનું જોતા હોય કે આપણે સુરતને નંબર વન બનાવીએ, ત્યારે આ આપણું જે સ્વપ્ન છે એ પૂરું કરનાર તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. તમામ સફાઈ કર્મીઓનો, તમામ કામદારોનો, તમામ અધિકારીશ્રીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આવનારા સમયમાં પણ આપણે બધા હળી મળીને આવી જ રીતે સુરતને હંમેશા આગળ લઈ જતા રહીએ અને હંમેશા સુરત જે રીતે પ્રગતિમાં છે, જે રીતના આપણે પ્રગતિ કરીએ છીએ, એવી જ રીતે સ્વચ્છતામાં હરેક વખત આપણે સુરતમાં પહેલો નંબર લાવીએ એવી શુભકામનાઓ સાથે ફરી ફરી વખત તમામ સફાઈ કર્મીઓનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને તમામ સફાઈ કર્મીઓને આ જે સુરતને નંબર વન મળ્યું છે એમનો તમામ જે શ્રેય જતો હોય એ તમારા બધાનો છે, એટલે બધાને ફરી ફરી વખત શુભકામનાઓ. જય હિન્દ, જય ભારત.
ઇન્દોર બાદ સુરતને સમગ્ર દેશમાં સ્વચ્છતામાં પ્રથમ ક્રમાંક મળ્યો છે, જે બદલ શહેરીજનોની સાથે સાથે પાલિકાના સફાઈ કર્મીઓ અને અધિકારીઓમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. સુરતને સ્વચ્છતામાં નંબર વન લાવવા પાછળ અધિકારી કર્મચારીઓનો મહેનતનો મોટો સિંહ ફાળો રહ્યો છે. તે જ કારણ છે કે આજ રોજ પાલિકાના વિપક્ષી નેતા પાયલ સાકરિયાએ સુરતના પુણાગામ સ્થિત પાલિકાની વોર્ડ ઓફિસ ખાતે કર્મચારીઓ અને અધિકારીઓ સાથે ઉજવણી કરી હતી. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.